આજના કળિયુગમાં અમુક ઘટનાઓ એવી ઘટે છે કે માથું શરમથી ઝૂકી જાય છે અને આવી જ ઘટના અમરેલી જિલ્લાના ખાંભાના નાના બારમણ ગામે સગા કાકાએ પોતાની સગી ભત્રીજીની સાથે ચોકલેટની લાલચ આપી અને શારીરિક અડપલા સાથે દુષ્કર્મના પ્રયાસની કોશિશ કરવાનો ગુનો નોંધ્યો છે. ત્યારે શું છે આ કાકાની કાળી કરતૂત, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ માથે બુકાની બાંધી અને પોલીસ ગિરફતમાં આવી રહેલ યુવક છે જગદીશ મનુ નાગર. આ જગદીશ નાગરે પોતાની જ સગી ભત્રીજી, જેમની ઉંમર માત્ર ત્રણ વર્ષ અને અગિયાર મહિના છે, તેમને ચોકલેટની લાલચ આપી અને પોતાના રૂમમાં બોલાવી સગી ભત્રીજી પર દાનત બગાડી તેની જોડે શારીરિક અડપલા કર્યા અને દુષ્કર્મનો પ્રયાસ કરવાની કોશિશ કરી અને તેમના ફોટો વીડિયો પણ મોબાઈલમાં કેદ કરવામાં આ નરાધમ યુવકની પત્ની જ્યોત્સના નાગરે મદદગારી કરી હોવાની પોલીસ ફરિયાદ અમરેલી જિલ્લાના ખાંભા પોલીસ મથકમાં નોંધાઈ હતી. પોલીસે તરત જ આરોપી સગા કાકા જગદીશ મનુ નાગરની ધરપકડ કરી લીધી હતી. ખાંભા તાલુકાના નાના બારમણ ગામે ત્રણ વર્ષ અને અગિયાર માસની કુમળી વયની દીકરી સાથે શારીરિક અડપલા અને દુષ્કર્મનો ગુનો નોંધાતા ધારી ડીવાયએસપી જયવીર ગઢવીએ સમગ્ર શારીરિક અડપલા અને દુષ્કર્મ પ્રયાસના ઘટનાક્રમની વિગતો જણાવી હતી અને આરોપીને લોકઅપ સળિયા પાછળ ધકેલી દીધો હતો.
તો તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ મોટા બારમણથી એક ફરિયાદી આવી અને ખાંભા પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર ત્રણ વર્ષ અગિયાર મહિના અને સાત દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. આ અંગે વિગતવાર પૂછપરછ કરતાં તેમણે જણાવ્યું છે કે તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ જ્યારે ફાધર છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા, ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા, ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાની જાણ થતાં ખાંભા પોલીસ ખાંભા પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે ટેકનિકલ અને સર્કમસ્ટેન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે અને તપાસમાં જે કંઈ પણ આગળ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
કઈ કઈ કલમ તળે ગુનો નોંધાયો છે?
બીએનએસની કલમ sixty four two I, sixty four two F, sixty five two, two thirty eight B, three fifty one two અને પોક્સોની કલમ છે ચાર છ દસ સત્તર અને એની સાથે IT એક્ટની કલમ સિક્સટી સેવન બીની અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે.
અન્ય મહિલા એક આરોપી છે, એમનો શું આ પ્રકરણમાં રોલ છે?
અત્યારના મળેલી ફરિયાદ પ્રમાણે આનામાં બંને આરોપીઓએ સાથે મળી અને જે ભોગ બનનાર છે તેમને ઘરે લઈ જવામાં આવ્યા હતા. અત્યારના અમે વધારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. એક્ઝેક્ટ રોલ શું હતો એ આગળ ઇન્વેસ્ટિગેશન આધારે જ નક્કી કરી શકાશે.
સગા કાકાએ પોતાની કુમળી વયની ત્રણ વર્ષ અગિયાર મહિના અને સાત દિવસની ભત્રીજી પર શારીરિક અડપલા સાથે દુષ્કર્મ પ્રયાસનો ગુનો નોંધી કેમ આ કૃત્ય કર્યું તે આરોપીની ધરપકડ કરી ઝીણવટભરી રીતે તપાસ શરૂ કરી છે. ત્યારે સગા કાકાએ કરેલા કાળા કરતૂતના કુકર્મને કારણે ખાંભાગીર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સંવાદદાતા નૌશાદ કાદરી, ન્યૂઝ નાઇન ગુજરાતી, અમરેલી.